નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલ ભૂતરીઝાપા હુજરત પાગા પાસે અનાજ પુરવઠાની કચેરી ખાતે આજરોજ હજારોની સંખ્યામાં લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રેશનકાર્ડ તેમજ શિષ્યવૃત્તિ યોજના હેઠળ લાભ લેવા માટે KYC ફરજિયાત કરાવવું પડે, તેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે તપાસ કરતાં જણાવ્યું હતું કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સેવા સેતુનો કાર્યક્રમ કરીને જાહેર જનતાના ટેક્સ વેરાના રૂપિયા ખોટી દિશામાં વેડફાટ કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે જ જણાવ્યું હતું કે ઇલેક્શન સમયે નેતાઓ દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે, ત્યારે આજ રોજ સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો પણ હાજર ન હતા. અનેક લોકો KYC માટે નાના નાના ભૂલકાઓ સાથે, મહિલાઓ, સિનિયર સિટીઝન સાથે, વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીની સુવિધા સાથે બેસવા માટે ખુરશી તેમજ મંડપની પણ વ્યવસ્થા ન હોવાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હેરાનગતિ વેઠવી પડી રહી હોવાથી તંત્ર દ્વારા વધુમાં વધુ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સ્ટાફ વધારવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.
કેમ કે હવે છે ને, હું પણ માણસ છું, બીમાર છું અને આટલી ઉધરસમાં હું આ જો કેટલા
કઈ નહીં, કઈ નહીં.
સાચું કહું.